ડીસાના સણથ ગામે પાંજરાપોળમાંથી ચોરાયેલા પશુઓને ચોરતી ટોળકીને ઝડપી પાડતી ભીલડી પોલીસ, દિયોદર પોલીસ અને બનાસકાંઠા એલસીબી. બે આરોપીઓ ફરાર જ્યારે એક આરોપીને દબોચ્યો. ડીસા તાલુકાના સણથ ગામે આવેલ પાંજરાપોળમાંથી બે દિવસ પહેલા રાત્રિના સમયે અજાણ્યા શખ્સો દ્વારા પાંજરાપોળનો દરવાજો તાળું તોડીને ચોરીમાં ગયેલ પશુઓ ચાર ભેંસ અને બે પાડા જે ચોરાયા હતા, જેને પાંજરાપોળ સંચાલક ભીલડી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ હતી. જેમાં ભીલડી પોલીસે ગણતરીના કલાકોમાં ચોરીનો ભેદ ઉકેલીને પાંજરાપોળમાંથી બે પિકઅપ ડાલામાં ભરી ચોરી કરી ગયેલ. ત્યારબાદ ભીલડી પોલીસ દ્વારા ગુનાની તપાસ હાથ ધરી હતી. ગુનાની તપાસ હાથ ધરી અલગ અલગ જગ્યાએ સીસીટીવી કેમેરા આધારે આ પિકઅપ ડાલા શોધવા પ્રયત્ન હાથ ધરેલ અને Bhildi P S I A K Desai, police sub inspector Bhildi police સ્ટેશનનાઓ staff સાથે પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન ખાનગી રાહે મળેલ બાતમી હકીકત આધારે આ ચોરીમાં ગયેલ પશુઓ તથા ચોરીમાં ઉપયોગમાં લીધેલ પિકઅપ ડાલા સેસણ ગામના શમસુદ્દીન આરબ ખાન બલોચના ખેતરમાં હોવાનું જાણવા મળતા આ કામના તહોમતદાર શમસુદ્દીન આરબ ખાન બલોચ, ઉંમર વર્ષ એકવીસ, રહેઠાણ સેસણ, તાલુકો દિયોદરવાડાને પકડી લઈ જઈને પૂછપરછ કરતા ફરાર આરોપી અશરફ ખાન મેવે ખાન બલોચ, રહેવાસ સ્ટેશન, તાલુકો દિયોદરવાડા સાથે મળી ચોરી કરેલ ગુનાની કબૂલાત કરતો હોય. ત્યારબાદ તેના રહેણાંક મકાનની બાજુમાંથી ચોરીમાં લીધેલ પિકઅપ ડાલુ રજિસ્ટર નંબર જીજે આઠ એટ ડબલ્યુ અઢાર ચોત્રીસ મળી આવેલ તથા ચોરીમાં ગયેલ ભેંસ નંગ બે એરંડાના ખેતરમાંથી મળી આવેલ તથા અન્ય મુદ્દામાલ શોધવા માટે સેસણ ગામમાં સર્ચ કરી દિયોદર પોલીસ તથા એલસીબી શાખા પાલનપુરનાઓની મદદ મેળવી ચોરીમાં ગયેલ મુદ્દામાલ સેસણ ગામના ફરાર આરોપી નિયાજ ખાન ઇસ્માઇલ ખાન બલોચના ખેતરમાં રાખેલ પશુઓ પાડો નંગ એક તથા ભેંસ નંગ એક તથા પિકઅપ ડાલા નંબર જીજે બાર બીટી એકત્રીસ બાવન વાળો મળી આવેલ, જે ભીલડી પોલીસ સ્ટેશન ભાગ એ પિકો કલમ ત્રણસો ઓગણએંસી, એકસો ચૌદ મુજબના કામે ચોરીમાં ગયેલ પશુઓ નંગ છ પૈકી ચાર કબજે લેવાયેલા છે, જ્યારે એક પાડો, એક ભેંસ અને બે આરોપીને પકડવા ચક્રો ગતિમાન કર્યા છે. પશુ નંગ ચાર કિંમત રૂપિયા પચીસ હજાર તથા ચોરીમાં ઉપયોગમાં લીધેલ પિકઅપ ડાલા નંગ બે કિંમત રૂપિયા ચાર લાખનો મુદ્દામાલ કબજે કરી એક આરોપીને ઝડપી પાડીને બે આરોપીને પકડવા ચક્રો ગતિમાન કર્યા હતા. અહેવાલ દિલીપસિંહ રાજપૂત, બનાસકાંઠા.